આખો દાડો બસ રખડ રખડ રખડવાનું જ, બીજું કોઈ કોમ ધંધો કરવો નહીં. અને બસ કોમી જોઈ ને મોય વાત પડે ને એટલે બસ મારે રેડી નાખવાનું. મારા બાપાને ખબર હોત ને તો મને આવી જગ્યાએ નાખોત જ ના. પેલા તો સીધા ડોળ હતા અને આ ભાઈબંધો વાદી સળ્યા છે પેલો રાહુલ્યો ને તે આખો દાડો બસ શિવાના વાદે કે ઓયથી કે કોમી જાઉં છું અને હોજ પડે એકમાં રેડી નાખવાનો. આજ તો રેડી ના આવે ને તો આમ ઈવન સોરિયો ઉતાર નાખું બધો. ના ના, રોજના રોજ રેડી રેડી નાખવાનું.
એટલે આટલું થોડી વાગતી હોય તો મારી શેપટ જાય છે.
તમારે મોય ચેપટ રેડી ના આવશે એ શું જાય છે તાર?
હું શેપટ વેળા ના મય.
રોજ હજી કોણ રેડી ના આવે છે? હું વેળું છું, નહીં મારા મોય.
દારૂ કા? એ તો થાકેલો, એ તો થાકેલો થોડો પી નાખવાનો તો મને થાક ઉતરી જાય.
દારૂ કતે તે પીવાથી જ થાક ઉતરે.
તાણ એને થાક ઉતરે.
અને આ બરાઈ મેલું છે તો કોણ તમારો ભાગ કોમ કરાવશે એમાં?
એ તો ભા કરાવજી જાણે આ.
બા કરાવશે તે બા તો જ્યાં બાપડા ઉપર.
લે હું જાઉં છું, કોમ જાઉં છું, 3 વાગી જાય છે.
કોમ જવાય જાજો, પણ આજ જો રેડી ના આવશો તો ટોટિયા ભાજી નાખો.
આ દેવલો ને વળી બે બે કોથળીઓ લાવશે અને એમનો વારો પૂરો કરી દેશે ને મારો વારો આવશે એટલે તો ચાર ચાર ને પાંચ પાંચ મંગાવશે. આ દારૂ માટે હું નહીં કરવું પડતું. શેઠ પેલા વાહમાં જઈને લઈ આવ્યો. તાણ બસ. હે આપણે પીધા પેલા જ થઈ ગયું કહું.
હા રાહુલ,
શું કરી મારા પેલા પી લીધું કહું.
નહીં પીધું યાર, શું પીધું છે?
તો પછી વારો મારો છે એટલે જ તો કહું છું.
આજે વારો કોનો છે? તો પછી હું ક્યાંથી લાવું?
તો હવે ઊંઘી રહ્યો તો મેં કીધું પીજે કહું. આ તો
ના બેઠો બે લાવ્યો તે
માલ તો રસ ને જો.
બતા. આ તું કે હવે ખાજે.
સોગન ખાન જો તો નમૂનો જો.
હા, કોનાથી લાવ્યો?
આવો આવો, હમણાં અહીંથી લાવ્યો. શું કહેવાય, બકાલાલ અહીંથી લાવ્યો.
બકાલાલ ના છે તારા મોહન એથી ના લાગી યાર.
તો તાર એ મોહન પોણી વેરા છે.
આવી વાત નીચેનો ભાવ લીધો
60 રૂપિયા લીધા છે.
60 રૂપિયા. મોહન 50 રૂપિયામાં હાલત યાર.
મોહન 50 લે છે, અડધું પોણી આલે છે. આ તો સ્પેશિયલ હું મારા જાતે બેંક કઢાવડાવ્યો છે.
થોડું લાગે છે અંદર ફર્યું ફર્યું દેખાય.
થોડું જ છે ને તાણ આમ હળગાઈએ ને તો હળગાયું.
હા, એ હલકાવા નહીં.
તે પી ગયા છે પર હું હળગાવું.
પેલા રોહિતને બોલાવશો કઈ બોલાવશો?
હેડા ઘેર ઘેર જઈને ઉપર લાવીએ.
એના ઘેર એનું બૈરું
તાણ તેનું બૈરું મોટી તોપ છે. આપણા બૈરાથી નહીં હોય, તેના બૈરાથી પીવાનું હોય.
માર ભાઈ મને વાત આપણા બે બૈરા કાઢીને બેઠા છે, ખબર છે?
એ તો જતું રહે. આપણું કીધું ના મને જતું રહે.
પણ નહીં, એ તો બૈરું પાહું મોરિયા પેલો બેસણ પર મેલું તું ખબર ને પગ જોયો તો ને?
હમ. ઓવા.
તો હું કહું છું ઘેર તો નથી જવું, ખાલી એમ જઈએ અને લગીર દેખાય એટલે સારો કહેવાય.
હમ. બરોબર, એ આમ કરીએ એટલે આવી જાય કે કેનાલમાં આવી જાય.
હા, મનમાં ના જાય, નકર કોક ચોર ગણા પાછા.
એ જ ને.
એટલે કોકનો ફોન આવ્યો.
ખરો ફોન આવ્યો?
આ ભીખાભાઈ કરિયાણા વાળા.
હા, તે ઉપાડતો.
હલો.
હલો.
હા, સર રોહિત.
એ કોમ કર શું હતું?
આલજો કોમ હતું.
શું બોલો તમે?
હું ઈવન ભાઈ બન બોલું, આલો ને થાય.
શું કોમ હતું?
આલો જ ખરા, ફોન આલો, ઇમરજન્સી છે.
લેજો, હું તમને બોલાવું.
હલો.
અલ્યા રોહિત્યા, હું બોલું છું લ્યા.
હા, બોલો.
હા, આબુ છે?
હા, ગાડી આવી છે?
ઓવા પાહા છે, પાહા છે.
હા, હાલ ખાલી કરવાની છે?
ઓવા ભાભી પાહા છે કો?
ઓવા.
હા, તો આપણા ત્યાં ઘર આગળ ન્યા રહી ને થોડો અંદર આવી જા.
હા, તે કશો વાંધો નહીં. કેટલી બોડી ઉતારવાની છે?
જોકા ના ચાર લાયા છીએ.
હા હા, વાંધો નહીં, હું આવું હાલ તારે.
ચાલી બોરી છે એમ કેજે.
કશો વાંધો નહીં હો.
હા, ઝડપથી આવજે ફટાફટ.
હા હા હા.
આરાઈ જા.
ભલે, હું જઈને આવું, પેલો માલ ઉતારો છે, ગાડી ઉતારવાની છે.
કોના અંગાત જો?
એ તો પેલા બે તો નહીં બના પીવા, આ તો પેલા બીજા કોઈક બોલાય છે બે.
શેઠને બોલાયા?
ઓહો, તેમાં ગાડી હાલ હાલ ખાલી કરવાની છે.
આજો આજો.
હો, હું કીધું હું હાલ જ આવું ખાલી કરીને.
હાશ, સારું થયું. પેલા બેન ઘેર રાખ્યા ને તે પીવા વાળાને, નકે એ મોય રેડીને જ આવે. પણ આજ તો એ બેન તો બોલાયા નહીં. એ વન એકલા જ્યાં ને તે શેઠ ને વન એકલા બોલાયા.
કેટલા રહ્યો શિખર પેલો તો આયો ને.
આયો.
અલ્યા રોહિત્યા, અલ્યા ઓય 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 બેઠો છું.
એ હોય હોય હોય.
ભાઈ બેઠા.
ભાભી કીધું જ નહીં ને અમે કે વાત હું યાર સલામ
ના ના, એ નહીં કીધું. થાકી જો મત યાર, દર્દ નો.
મો કંટાળી ગયો આ માલ લઈને આવી તો.
ઉતર ઉતર જલ્દી.
હવે ઉતરવાનું કે છે મારી જગ્યા
ભલે કોઈ ભાવના કી આપી હોય ને.
કોઈ જોઈ ના જાય.
ઉતર તો મોય ઉતર, કશો જાય.
ઉતરો ઉતરો. તમારા ફટફટ ઉતરી જાય, મારા માલ નહીં બીજામાં તો જાય ઉતરો.
હા હા,
એટલે બેસી બેસી
થોડી ના નાખે.
મો તો શાંતિ શાંતિ કરવાનું તો.
આ બધા કરો.
એ બાજુ હતા તો પડશે ભાઈ.
અલ્યા કોક ભાડા ના તો
બાર હતા હતો.
કોઈ વાંધો જ ના, અમારે તો આગળ પાછળ કોઈ નહીં, અમારે તો કોઈ ચિંતા ખરી કે
અરે કોટાન બોટા તમે તો
ચપ્પલ નહીં પેલા
ચપ્પલ નહીં,
હા ઘણા પગે બધો હળે છે નહીં.
આવી બધી પીવાની ઉતાવળ, ચંપલ પહેરવા નહીં રે.
એના તો બાતા છે.
એવું છે,
ચપ્પલ તો હું પહેરવા નહીં રહ્યો તો.
લાવજો જો ફટાફટ કટકો રાખો.
પકડો.
સન મોણા
હા, ક્યાંથી લાવ્યો?
આ તો તે બકાલા નહીં પેલા.
બકાલાનો માલ હારો આવે પાછો.
આ પેલા મોહન તો નહીં નકરું ભોણી વેરી નાલા છે તે નહીં મજા આવતી.
ફટાકડી આવે એટલે
તારા એવું કરવું પડે.
દાર કરવી પડે લે.
હું તો ડાયરેક્ટ જ પી જાઉં છું. ગરમ થઈ ગયું ગીજામાં રાખી ને
બરોબર. કેટલા પૈસા લેવાના?
60 રૂપિયા લે એકલા.
60 રૂપિયા લે.
મોહાના 50 લેશે પણ નહીં, માર બરોબર નહીં આપું યાર.
10 રૂપિયા વધારે પણ સારું સારું સાહેબ.
અને બકાલાલ આપો ઓળખીતા ખરા કા, એટલે જેવો તેવો મને ના હાલ પાછા.
જાતે બે લાવ્યો છે બનાવી.
તરત કાઢીને આલે ને જોસન.
તાણ.
કડક સારું, વધારે પડી ગયું.
હા, ચાલ કડક છે
આ ઘોઘરામાં બળાય ને એવું થાય.
આટલો લઈ જાવ તાન ઘેર.
ભાઈ, ઘેર લઈ જવા લઈ જતા બહેરાન ખબર ના પડે. અમાર નોમ ના આબુ જોયા, અમાર નોમ ના આબુ જોયા.
ના તો હંતાડી જ મેલ્યો હું. આ તારો મારે 3 દાડા ચાલશે એટલું તો.
ત્રણ દાડા શોથી કાલ તારો વારો છે, કાલ તારા લાવવી પડશે.
હા તે કાલ હું પડ્યો અમારી
આજે હું લાવ્યો છું અને આવું કડક જ લાવવાનું.
બકાલા નહીં પીતા એવા.
હું પડ્યો.
આવું કોઈ જોતું તો નહીં ને?
અમો તો હતો ને, અમો તો પીધા પગ તો કશો હતો નહીં, તો ના ચાલે. અને ભાડા તો શું અમો તો તો ઊંધો પડે.
હજી હાલ નહીં થઈ ગયું.
ના
બાહુબલી વચ્ચે ચાલ જા.
હું તો અહીંથી ચાલુ.
હા, અમે પીધા પછી તો પછી વાત થઈ જાય છે. આમ તો અમારે બોલતા નહીં.
સારું પડી જાય છે હાથમાં.
ભાઈ તું હાથ ક્યાં લઈ જજો ને, તાર બૈરું બહાર ગયો તો પૂછશે તને. અમારે તો બહેરા બહેરા કોઈ નહીં, અમે ચિંતા નથી. આવો અત્યારે હજી નશો થઈ ગયો, નશો ચડી ગયો.
પેલી લેવાની નહીં પોટલી, પોટલી લેવાની નહીં.
હા લઈ બાપુ. હા આમ તો કે
હું તો ભૂલી જાઉં હવે, ઘટીલા જેવો છું તે.
આ હતો
અને આ શું આમ કરો છો?
ફળે બફળે ખાતો ખાતો ના જતો ઘેર. તારે બહુ કડક છે.
એ દેવા, મને તો કઈ દેખાતું નહીં.
હાલે આમ બોલો છે એ તારો આમ જવાનું થતો તો ક્યાં તારો ઘર આમ સીધા પર તો ઘરે ભૂલી જશે માણસ. એ પેલા નેરમાં પર પેલા તું પડે આપણે બરાબર છે.
બસ તો કઈ નાખું રાત તો. 5 વાગે ને પગ મારા દુખે છે. ફૂલ પી છે રાત તો.
ઘેર આવો તો બૈરું વાટ જોવે છે, પછી ધોકો લઈને કૂટે છે.
અવાજ ક્યાં આવે છે?
ઓછું હારું લઈ જવા દે આજ તો.
દેખાતું નહીં.
આજ તો દારૂના નશામાં નશામાં કૂટી જ નાખું પેલા.
હવે બધું દેખાય છે.
હા, આવી લેવા દે. હારું વાગો.
આ દુધ્યા ટોટિયોનો ઠેકાણો છે, ટોટિયોનો ઠેકાણો છે, ઠેકાણો છે. ચોકન મોકલે તો. ઊભો થા, ઊભો થા,
એવું વાગ્યું છે ને.
ઊભો થા, ઊભો થા. આ જોજે, એના ટોટિયોમાં ઠેકાણું છે, ટોટિયોમાં. ના ના ના, હજુ તો, હજુ તો
વાગે છે, વાગે.
ઊભું જ પડે છે. વાગે છે તો તાર. આ હું કા રેડી રેડીને આવો છો? હું કા રેડી રેડીને આવો છો? મય રેડતી વેળાએ ખબર નહીં પડતી? ના ના, રેડતી વેળાએ ખબર નહીં પડતી. ઊભો થા, હેડ ઘરમાં ઊભો થા. ઊભો થઈ ગયો. ના, ઊભો નહીં થઈ શકતો, ઊભો નહીં થઈ શકતો. હે થી મને ભૂઈ પાડે. ઊભો થા, ઊભો થા. જોજે, આ તને અંગાત જતા એમ કે. અરે ના ના, ઊભો ના થતા તો ટોટિયા જ બાજુ નાખું. ટોટિયો ઉપર જ મેલું. ના ના, કના અંગાત જતા એમ કેજો પેલા.
હા.
કના અંગાત જતા?
હા.
કના અંગાત જતા હું એ કરો હો?
પેલા બે ભાઈબંધ હતા ને, એના લાયા હતા તે.
તો તાર ઘેરથી તેમ કહેતા હું કોમી જાઉં છું, કોમી જાઉં છું, કોમી જાઉં છું.
હા, બસ મારે ને રહેવા દેજે વાઘ.
ચોકન કોમી જતા અને ચોકન છે એ બે બતાવો મને.
એ તો જતા રહ્યા.
એક ઊભો થા, ઊભો થા. નશો ઉતરવા દે એક વાર. મને તોણી તોણી કઈ સીધો યાર, સીધો સીધો નહીં યાર.